નમસ્કાર મિત્રો, મારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, ધર્મેન્દ્ર લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ધર્મેન્દ્ર ત્યારે અભિનેતા ધર્મેન્દ્રને આ શું થયું? જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો Bollywood ના હિમેન એટલે કે ધર્મેન્દ્ર આજે મુંબઈની હોસ્પિટલની બહાર નીકળતા જોવા મળ્યા હતા. જો કે જેના કારણે ચાહકોનું ટેન્શન વધી ગયું છે. અને વધુ જણાવી દઈએ કે આ દરમિયાન ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી બાંધેલી જોવા મળી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ધર્મેન્દ્રની એક આંખ પર પટ્ટી હતી અને તેઓ ખૂબ જ પરેશાન દેખાતા હતા. વધુ વાત કરીએ તો ધર્મેન્દ્ર 89 વર્ષની ઉંમરે તેમને એક આંખની સર્જરી થઈ હતી અને મળતી વિગતો વાત કરીએ તો હાલમાં ચાહકો તેમને ઝડપીથી સ્વસ્થ થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.